સાથે આખું ગામ જોયું નહીં તમે કાલુ ગામમાં ગુલડોતેર ફેરવ્યો હતો તમે વિધાનસભાનો આખું વિધાનસભામાં ગુલડુત્વે ફેરવી શકીએ તમે ભાજપમાં જાઓ કેટલા સમર્થકો તમારી સાથે હતા આખું ગામને હું આ વિસ્તારમાં કોંગ્રેસમાં આ કન્વીનર હતો આખો વિધાનસભાનો હું ત્રીજી ટર્મ પ્રમુખ બન્યો છું એટલે મારું તો કંઈક તો હશે ને અને આજ તો મોદી સાહેબ ચાલે રહ્યા બરાબર અને આવા સજ્જન માણસો મારી ભરતસિંહ સાહેબ અવિંદજી પછી અમારે શું જોવાનું કેટલા લોકોની સંખ્યા છે શું નામ તમારું